સાઉથ ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા 3 દિવસ માટે હેલ્થ એન્ડ વેલનેસ એક્ઝિબિશનનું સરસાના કન્વેન્શન હોલ ખાતે આયોજન કરવામાં આવ્યું છે, જેની અંદર સુરત શહેરની ખ્યાતનામ હોસ્પિટલોએ ભાગ લીધો છે. સરસાના કન્વેન્શન હોલમાં સાઉથ ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા 3 દિવસ માટે હેલ્થ એન્ડ વેલનેસ એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું છે. લોકોને પોતાના સ્વાસ્થ્ય બાબતે સારી રીતે જાણકારી મળી રહે તેમજ તમામ સુરત શહેરના ખ્યાતનામ હોસ્પિટલોએ આ એક્ઝિબિશનની અંદર ભાગ લીધો છે, જેથી લોકોને સરળતાપૂર્વક ફ્રી કન્સલ્ટન્ટ અહીં મળી રહેશે. સુરત શહેરની હેર એન્ડ સ્કિન ટ્રીટમેન્ટ માટે પ્રખ્યાત સખિયા ક્લિનિકે પણ આ એક્ઝિબિશનમાં ભાગ લીધો અને લોકોને કઈ રીતે પોતાની ત્વચા અને વાળની કાળજી રાખવી જોઈએ તેવું જણાવ્યું હતું.
હું ડૉક્ટર જગદીશ સખિયા. આપ સૌ જાણો છો કે પહેલું સુખ તે જાતે નરિયા, બરાબર? જો શરીર સારું હશે અને સ્કિન સારી હશે તો શરીર ઓટોમેટિક સારું રહેશે. તો સારી સ્કિન માટે અમે છીએ, પણ બાકીની સારી બોડી રાખવા માટે આજે જે એક્સપોનું જે આયોજન થયેલું છે સરસાણા કન્વેન્શનલ હોલ ખાતે, અને આ ત્રણ વિવિધ જાતના એક્સપો છે અહીંયા. હેલ્થનો પણ છે, ગ્લોબલ વિલેજનો છે અને બાકી બધી ઘણા બધા સ્ટોલ છે કે જ્યાં તમે ઘણું બધું જાણવા મળી શકે એવું છે. એટલે જરૂરથી આ હેલ્થ એક્સપોમાં પધારજો. 3 દિવસ માટે છે, શુક્ર, શનિ, રવિ માટે છે અને તમને ઘણા બધા વિવિધ ઓપ્શન મળશે. ખાસ તો અમારી જે સખિયા સ્કિન ક્લિનિકમાં વાત કરીએ તો ચામડીમાં 5000થી વધારે રોગ છે, બરાબર? અત્યારે અલ્ટ્રાવાયોલેટ રેઝ, પોલ્યુશન છે, ખાણીપીણી અનિયમિત છે, સ્ટ્રેસ છે, હોર્મોન્સની તકલીફ છે, ઇમ્બેલેન્સ છે, તો ઘણા બધા ફેક્ટર લીધે સ્કિન રિલેટેડ ડિસીઝ જે છે કે જે અકાળે વૃદ્ધત્વ, સ્કિનમાં કરતલી પડવી, હેરફોલ થવા, પિમ્પલ્સ, પિગમેન્ટેશન છે, તો એ ઘણી બધી સ્કિન પ્રોબ્લેમ એવું છે, ખરજવા છે, સોરાયસિસ છે, શેળવા છે, તજાગરમી, તો એ રોગ છે ને દિવસે દિવસે વધતા જાય છે. તો અહીંયા અમે અમારે જે સ્ટોલ જે છે એમાં ફ્રી કન્સલ્ટેશન પણ આપીએ છીએ અને એની રિલેટેડ જે પણ દવા જે સજેસ્ટ કરીએ છીએ અને પછી વધારે કોઈને ટ્રીટમેન્ટની જરૂર હોય તો અમે અમારી ક્લિનિકમાં બોલાવીએ છીએ. પણ જરૂરથી આ એક્સપોમાં તમે વિઝિટ લઈ અમારા સ્ટોલની વિઝિટ તો લેજો, સાથે સાથે તમે આખા એક્સપોમાં પણ દરેક જગ્યાએ જવું તમને છે ને બહુ ફાયદાકારક રહેશે.